ની અંદર આ મહારામાયણ છે, એમાં નિર્વાણ પ્રકરણના પૂર્વાર્ધની અંદર સર્ગ સિત્તોતેરથી એકસો ને દસની એક કથા આવે છે અને એમાં એક શિખિધ્વજ નામના રાજાની વાત આવે છે. હવે એને ચુડાલા નામની રાણી હતી. શિખિધ્વજને એક દિવસ કેફ ચડી ગયો કે બધા છે ને સાધુને નમે, રાજાઓ પણ સાધુને નમે છે, તો પછી હું સાધુ થઈ ગયો, બધા મને નમે ને. લો, આ ભાવનાથી સાધુ થયેલો, ભાવના આવી આવી મને બધા નમે. એની પત્ની જાણતી હતી કે આનો ખોટો વૈરાગ છે, છતાં નીકળી ગયો, ઝૂંપડી બાંધીને રહે, ભજન કરે. હવે એની પત્નીને થયું કે એને બોધ આપવો પડશે મારે, એ યોગીની હતી, એટલે એણે છે ને એક બ્રાહ્મણનું રૂપ ધારણ કર્યું અને આશ્રમમાં ગઈ કે તમે કોણ? કે ખબર નથી, આખી દુનિયા જાણે છે શિખિધ્વજ આખું રાજ્ય છોડીને આવી ગયો છો, તમારા સુધી સમાચાર નથી પહોંચ્યા? લો, ઘણાનો એવો કેફ હોય ત્યાગનો કે હું અમેરિકા છોડીને આવ્યો છું, હું લંડન છોડીને આવ્યો છું, હું આટલી ડિગ્રીઓ છોડીને આવ્યો છું, તમને ખબર નહીં, મારી પરિચય પૂછો છો, આ તો છપાઈ ગયેલી બાબતો છે. એવી પ્રકારનું એને થઈ ગયું. ત્યારે કહે છે બધું છોડ્યું કે આ ઝૂંપડી દેખાય કોની? એ તો મારી જ ને, તો હું છોડ્યું? પણ દેહાભિમાની હતો, ઝૂંપડી સળગાવી દીધી. અને પછી કે જોયું હવે ત્યાગ મારો? હા કે બરાબર, પણ કે આ દેહ લઈને ફરો છો એ કોનો? એ તો મારો જ હોય ને, તો પછી શું છોડ્યું? તો એને ચિતા ઊભી કરી દીધી, સળગા તૈયાર કરી દીધી, રચી દીધી કે આમાં હળગી જવું. એટલે પછી ત્યાગ પાકો કહેવાય કે નહીં, ઉભા અંદર પડવા ગયો કે ઉભા રહો, ઉભા રહો, તમે સળગી જશો પછી શું બચશે? કે રાખ. એ રાખ કોની? એ તો મારી જ હોય ને. પણ પછી તરત એના મૂળ સ્વરૂપમાં ચુડાલા આવી ગઈ. રાજા યોગીનું બ્રાહ્મણનું રૂપ લઈને આવેલી ને કે જુઓ તમે મરી જાઓ છો, હું મારું જતું નથી, મારી ઝૂંપડી, મારો દેહ, મારો આ, શું તમે ત્યાગ્યું? છોડવાનો છે અહમભાવ. હાલો ઘેર પાછા અને આ પ્રેક્ટિસ કરજો. અને ઘેર લઈ ગઈને પેલો વિચાર જતો રહ્યો. એટલા માટે કવિ મનસુરે કહ્યું કે જલા કર ખુદ ન માઈ કો ભસમ તન પર લગાતા જા, અગર હૈ શોક મિલને કા તો હરદમ લવ લગાતા જા. ભગવાનને મળવાની ઈચ્છા હોય તો યુગી બાપા ગાડી બહુ બોલતા, જલાકર ખુદ ન માઈ કો, અહમ ભાવને સળગાવવાનો અને એની રાખ છે ને શરીર ઉપર ભૂંસવાની, દેખાય નહીં પણ એ ભાવ, એ રાખ આપણે એની ઉપર ભૂંસવાની હોય છે. એટલે એ દૃષ્ટિથી આ પ્રમાણે આનાથી આ બ્રહ્મરૂપ થવાય અહમ છોડાથી. જો ભર્તુહરીને ગોપીચંદ બે બે જબરજસ્ત રાજાઓ હતા, બે ભવ્ય રાજા, મોટા રાજાઓ હતા અને મોટા મોટા રજવાડા હતા એમના, બંને છોડી દીધેલા. એ પ્રસંગો અત્યારે હું કહેતો નથી, સમય નથી આપણો, કે ગોપીચંદ અને ભર્તુહરી. ગોપીચંદ એની માયાએ વૈરાગ જણાવેલો કે તારા પાપની પણ આવી કંચનવાણી કાયા હતી અને રાખમાં રળાઈ ગઈ, આ તું રંગ રાગમાં આમ નામ હેરાન થઈ જઈશ. અને એના વચન લાગી ગયા અને તરત જ એને સંસાર છોડી દીધો. નાતો નાતો તો ધોતિયું ભીનું હતું, નીકળી ગયેલો. અને આ ભર્તુહરીને પણ એક કુપાત્ર એવી કંઈ સ્ત્રી મળી હશે, તેમાંથી એણે પણ બધું છોડી દીધું, વૈરાગ આવી ગયેલો. અને એ બધું છોડ્યા પછી એ લોકોને ઓળખે નહીં એકબીજાને, અને એક ગામમાં ગયા. પહેલાં ભર્તુહરી ગયા અને એક ઓટલો હતો એ સારો છે, તો અહીંયા આગળ આપણે પોટલું મૂકીએ અને રાતમાં ભિક્ષા માગીને સૂઈ જઈશું. પછી એ તો ભિક્ષા માગવા ગયા. પછી આવ્યા ગોપીચંદ, એને ઓટલા ઉપર ખીલી ખીંટી હતી એ જોઈ, એની ઉપર જોડી ટીંગાડી અને કે આપણે અહીં આરામ કરીશું. અને ભિક્ષા માગીને બે ભેગા થયા.
અરે કે ઝોલા કિસને રખા હૈ, દેખા નહીં મેરી ઝોલી ઉપર હે. પેલો કે તેરી ઉપર હે લેકિન મેરી જહાં સોના હે વહીં હે. અને બે જણે તો બોલા બોલી થઈ, તું તારું જોડી ઉપાડ, બોલે કે તું તારી જોડી ઉપાડ, હું અહીંયા આરામ કરીશ. અને બેને ગામ ભેગું થઈ ગયું. આપણા ગામમાં તો એવું હોય ને, જરા હોબાળો થાય ને તો ભેગા થઈ જાય, કૂતરાએ આગળ આવીને બેસી જાય કે હું ખરું જામ્યું છે. એટલે એ પ્રમાણે આ બધા ચાલ્યું. અને એમાં તો મારામારીની તૈયારી હતી, ત્યાં તો એક ડોશીમાં બોલ્યા, શું છે આ બધું? અને પછી આ લડતા બાવાઓને જોયા, એટલે કે ધન્ય છે ભર્તુહરીને અને ધન્ય છે ગોપીચંદને કે નવસો નવ્વાણું ગામના પાદર બધા છોડી દીધા અને એ બધા રજવાડા અને સાધુ થઈ ગયા. તમે મુઆ કોકની ખીલીને કોકનો ઓટલો લઈને તમે આ જામો જામ્યા છો લડવા. એ બીજાને ઓળખા નહીં, પણ અંદર સાંભળીને સમજી ગયા કે હું ભર્તુહરી છું, એટલે હું તો ગોપીચંદ છું. નહીં આપ સો જાઈએ મેં જાતા હું, નહીં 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 આપ સો જાઈએ મેં જાતા હું. બે જતા રહ્યા, ના ઓટલો ખીલી એમને એમ રહી ગઈ. જો એ ડોશી ના આવી હોત તો ન ખરેખરી થાત. તો આ પ્રમાણે બહુ અઘરું છે. એટલે દેહાભિમાન રૂપી જે સાતમો કોઠો છે ને તોડવો બહુ અઘરો છે. અસો આજે અભિમન્યુને છ કોઠાનું જ્ઞાન હતું, પણ સાતમો કોઠો હાવ ગાર માટીનો હતો, પણ એમાં મર્યો. એવી રીતે દેહાભિમાન દેખાય સાવ સામાન્ય જેવું, પણ એમાં આપણો મોક્ષ બગડે છે, બ્રહ્મરૂપ થઈ જવાનું રહી જાય. જો ભગવાન સામે થઈ ગયો ને, આ પ્રહલાદ ચાલુ થઈ ગયું છે, શરૂ થઈ ગયું એનું. તો આ પ્રમાણે દેહ ભાવમાં દોષ માત્ર રહેલા છે. દોષ માત્ર છે ને એ દેહ ભાવમાં રહેલા છે, એટલે એને છોડવું એ બહુ અતિ અઘરું છે ભાઈ. એટલે ઝઘડાનું મૂળ પણ એ જ છે. એટલે આત્મારૂપે બ્રહ્મરૂપે વર્તે એને કોઈ વિઘ્ન ના આવે. એક વખત તુકારામ હતા, હવે એ બધા દ્વેષી લોકો હોય ને, હવે એમને તો ભગત જ હતા, તે એમને એક વખતે પકડ્યા, ભગત ઉપરના જગતને વેર હોય એનું મુંડન કરી નાખ્યું, છોકરાએ માથો મુંડો કરી નાખ્યો, ગધેડું લઈ આવ્યા કંઈ, એની પર બેહાર્યો, ગળામાં રીંગણાની માળા પહેરાવી અને આગળ ડબલા વગાડતા વગાડતા નગર યાત્રા ઊંધે બેહાડેલો, અને પછી આખા ગામમાં શોભાયાત્રા કાઢી. એની પત્ની જોયું ઝૂંપડામાંથી કે હું તો લાજી મરું છું અને તમે તો જાણે હાથી ઉપર બેઠા એમ બેઠા છો. કે એમાં હું આપણા લગ્ન થયા ત્યારે ક્યાં કંઈ આપણે પૈસા હતા, ક્યાં આપણું કંઈ ફૂલોકું નીકળેલું, આ મોડું નીકળ્યું. ઘણા લોકો રિસેપ્શન મોડું કરે છે ને, મોડું રિસેપ્શન થયું આપણું. અને પછી પણ કે આ તમે તો જુઓ માથે મુંડો, અરે કે આપણા ટોલા પડી ગયેલા વાળાને કંઈ મફત કંઈ કાઢી આપતો નહોતો, આ છોકરાએ કરીને ઉપર ચૂનો ચોપડ્યો છે, એટલે બધો ટોલા બોલા નીકળી જશે. પણ કે આ ગળાની અંદર માળા કંઈ હારની નથી, રીંગણાની, હાથ દાડા શાક હાલશે, એમાં હું માથો તાંધો છે કે અડધું ગામ ફરીને પાછો આવું છું કેમ. જુઓ આ રીતે જેને દેહ ભાવ ટળી ગયો હોય એને માન અપમાન જેવું લાગે જ નહીં. એટલે આ પ્રમાણે આવા છે. જેમ માંગરોળના ગોરધનભાઈ હતા, એને મીઠું અને આ પ્રમાણે સાકર બે સમ થઈ ગયેલા. એટલે આપણે આખી ગુણાતીત પરંપરા છે ને એ અખંડ દેહાતીત. ગુણાતીતાનંદ સ્વામીનું વડતાલમાં અપમાન થયું, જરા પણ હલ્યા નહીં હો. દોઢ કલાક વાત કરવાનું કહ્યું, અપમાન સંબંધી એક શબ્દ આવવા દીધો નહીં. ભગતજી મહારાજ એને તો અપમાન પ્રૂફ જેકેટ પહેરી લીધેલું, ઘણા એને બધું ઘણું બધું કે, પણ એ કોઈ દિવસે જરા પણ ગુસ્સે થાય નહીં એ ભગતજી. તમે જુઓ યોગીજી મહારાજ તો સહનશીલતાની મૂર્તિ જ હતા, બધું સહન જ કરવાનું. એવા ગુરુ એને એક મળી ગયેલા. એને બીજા શાસ્ત્રી મહારાજ નહીં, બીજા બધા ઘણા બધા હોય છે ગુરુ, ઘણા બધા એમને એમ થઈ પડેલા હોય એમના માટે. તો એમને આ એક પણ પ્રસંગ એમણે કહ્યા નથી, એમના સહન જ કરી લીધું. એવી પ્રકારનું આજે જોઈએ છીએ કે pramukhaswami મહારાજ એક વખત બોચાસણમાં હતા અને એક ભાઈ આવીને ગાળો બોલી ગયો અને અમે તો ગરમ થયા, પણ સ્વામી કે બોલવાનું નથી. એ ગયા પછી હું પાછો આવ્યો, બપોરનો સમય હતો, એને કહેવા બારણું બંધ કરવા, તો સ્વામી તો ઘસઘસાટ ઊંઘી ગયેલા, મને ઊંઘ ના આવી. અને પછી સ્વામી ઉઠ્યા પછી મેં કહ્યું, બાપા પેલો ગાળો બોલી ગયો ને તમે ઊંઘી ગયા તરત? દેહ ના બોલી ગયો, આત્માને ક્યાં ઘા લાગે છે? શું સ્થિતિ હશે બ્રાહ્મી સ્થિતિની અંદર. હવે એ જ બોચાસણમાં એક પધરામણીમાં એક ભાઈના ઘેર સ્વામી ગયેલા અને બીજા ભાઈને કંઈ સત્સંગ નહીં, આ લંગોટા બહાર નીકળ, આ ભયંકર અપમાન કરીને બહાર કાઢ્યા તો જાણે કંઈ જ નહીં. એ પણ એ પ્રસંગ આપણે સાંભળીએ છીએ. ઝઘડાઓનું મૂળ છે ને આ દેહભાવ છે. દેહભાવ, ભક્ત પ્રહલાદે દેહભાવને લઈને ભગવાન સાથે ઘણા દિવસ યુદ્ધ કર્યું, પણ ભગવાન ચેતાયા નહીં. એટલે પછી એને તો પ્રતિજ્ઞા કરેલી, કાં તો ભગવાન નહીં, કાં તો હું નહીં. એટલે હવે તો લાગ્યું જીતાશે નહીં, તો હવે મારે જ મરવાનું ને, તો એણે ચિતા તૈયાર કરી અને બળી મળવા તૈયાર થયા પ્રહલાદ. ભગવાન હસવા માંડ્યા, જુઓ તો ખરા દેહાભિમાન કેટલું જોરદાર હોય છે, કેટલું જોરદાર દેહાભિમાન હોય છે કે દેહ છોડવા તૈયાર થઈ ગયો પણ દેહાભિમાન છોડવા તૈયાર નથી, દેહ ભાવ છોડવા તૈયાર નથી. આપણે દેહ છોડવા તૈયાર થઈએ, દેહ ભાવ છોડી શકતા નથી. ઘણા બધા આવા બધા સત્સંગમાં બધા થાય છે કે બધા કેટલો ભેગો ફરતા હોય, કરતા હોય, એ પછી ફૈબા હોય કે પછી અલૈયો ખાચર હોય કે પછી જીવો ખાચર હોય, કોઈ હઠથી, કોઈ માનથી, કોઈ ઈર્ષાથી, આ દેહના ભાવોથી સત્સંગ છોડીને ચાલ્યા ગયા. તો આ બધા દાખલાઓ ઉપરથી આપણને ખબર પડે કે દેહ ભાવ છૂટે ને તો જ એક જાતની શાંતિ. પ્રહલાદ એની આવી પરિસ્થિતિ થઈ ત્યારે ભગવાનને દયા આવી અને એમણે જોયું કે હવે તો મળી જશે. કે કહ્યું પછી પ્રહલાદ પ્રહલાદને ભગવાને કહ્યું કે પ્રહલાદ, મેં તને કહ્યું ને કે યુદ્ધે કરીને હું જીતાય એવો નથી. આ વાતનું પાછળનું અનુસંધાન, પહેલા પ્રકારની ત્રીજી વાત, યુદ્ધે કરીને હું જીતાય એવો નથી, પણ મારે તારે મને જીતવો જ છે ને તો ઉપાય હું બતાવું. જો પ્રહલાદ જેમ યુધિષ્ઠિર ભીષ્મ પાસે ગયેલા કે દાદા તમે મરતા નહીં તો તમારું મોત કેવી રીતે થાય કોને, અમને અમે થાકી ગયા બધા. અને એમણે ખેલદિલપૂર્વક હજુ કહ્યું શિખંડીને આગળ ધરીને પછી કરજો. તો આ કાંઈ હું સ્ત્રી ઉપર હાથ ઉપાડતો નથી, શિખંડી પૂર્વે સ્ત્રી હતો. એટલે આવી પ્રકારનું સામેથી એણે કહી દીધું. એવી રીતે અહીં પણ ભગવાને એને પૂછ્યું કે હું તને ઉપાય બતાવું, તું દેહ છોડીશ નહીં, તારે મને જીતવો છે ને, જીતી જઈશ મને, એમ હથિયાર વગર? હા હા, કેવી રીતે કરશો કરશો તો તમે? તો પછી કે હું તને બતાવું ઉપાય. એમ શાસ્ત્રોમાં કહ્યું છે, અમે એવેશ ઋણુ તે તેને એવ લભ્ય. જેની ઉપર ભગવાન કૃપા કરે ને એનાથી જ ભગવાન આ જીતાય છે, એનાથી એની પ્રાપ્તિ થાય છે. એટલે કૃપા સાધ્ય છે. એટલે એને કહ્યું જીભે કરીને મારું ભજન કર, નેત્રમાં મારી મૂર્તિ રાખ અને આ પ્રમાણે મનમાં મારું ચિંતન કર, આ પ્રમાણે સ્મૃતિ કરીશ તો હું તને વશ થઈ જઈશ. જુઓ નવો ઉપાય. હવે નિશસ્ત્ર ક્રાંતિ જે કહે છે ને કે શસ્ત્ર વગરની ક્રાંતિ એ ભજન છે. શસ્ત્ર વગરની ક્રાંતિ એ ભજન છે. ભજનથી સામાના દિલ જીતાઈ જાય છે, ભજનથી સામાના મનનું પરિવર્તન થઈ જાય છે, ભજનથી ઘણા બધા યુદ્ધો નિવારી શકાય છે. કે ભક્તિ કરતા હોઈએ તો આ પ્રકારે આ ભગવાનની ભક્તિથી આ પરિસ્થિતિ થાય. તો ભગવાનની જીતવાની ઈચ્છાવાળા પ્રહલાદે ભગવાનના વચનમાં વિશ્વાસ રાખી હથિયાર હેઠા મૂકી દીધા અને એકાગ્ર થઈ ગયો. એકાગ્ર થઈને બેસી ગયો અને કરવા માંડ્યો આ ભજન. અને ભજન કરવા માંડ્યો અને એમ કરતાં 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 હવે હું પ્રહલાદ છું ને એ ભાવ ભૂલાઈ ગયો. હું આત્મા છું, અક્ષર છું, બ્રહ્મ છું એવા ભાવમાં આવી ગયો અને અંગો અંગની અંદર ભગવાનને ધારવા લાગ્યો. પોતાના દરેક અંગની અંદર ભગવાનને ધારવા લાગ્યો એટલે દેહભાવ છૂટવા માંડ્યો અને હું પ્રહલાદ છું, હું દૈત્ય છું એ બધું જતું રહ્યું કે હું આવી રીતનો છું, બધું ઓગળવા માંડ્યું અને બ્રાહ્મી તનુ બંધાવા માંડ્યું. બ્રાહ્મી તનુ અને પરબ્રહ્મા વૃત્તિ ઠરવા લાગી. છ મહિના સુધી આ પ્રકારનો પ્રયોગ કર્યો અને એ છ મહિનાના પ્રયોગની પછી આગળ વાત જોઈએ છે કે ભગવાન વશ થાય છે એની ઉપર. હવે આપણે જોઈએ કે ભગવાનને જીતવાનો, વશ કરવાનો, રાજી કરવાનો આ સર્વોપરી ઉપાય. ભગવાન જીતાઈ ગયા એનાથી, ભજનથી ભગવાન જીતાઈ ગયા એનાથી. બોલો કેવી મોટી વાત કહેવાય. એટલા માટે કહે છે ને ગોપીઓએ ભગવાનને આ રીતે જ વશ કરેલા કે ભગવાને કહ્યું છે ને કે પ્રેમ ભક્તિ જેને ઘટ આવે તેને તે રંગ હરિ રાચે રે. કે જેના હૃદયમાં પ્રેમ ભક્તિ આવે ને તો ભગવાન એના ભક્તિથી રાચે. એટલે વ્રજ વ્રજ વનિતા કર તાળી બના બજાવે, નટવર થઈ થઈ નાચે રે. કેમ કરે? એવી પ્રકારની સ્થિતિ ભક્તિથી થાય છે, ભગવાન વશ થઈ જાય. આપણા ગુણાતીતાનંદ સ્વામીના અંગો અંગમાં ભગવાન હતા. એટલા માટે અચિંત્યાનંદ બ્રહ્મચારીએ લખ્યું છે કે હરિરસ્યોદાર પ્રણય રસના બદ્ધ ચરણ. ભગવાન આ ગુણાતીતાનંદ સ્વામીની પ્રેમરૂપી જે દોરીથી બંધાયા છે એ છૂટતા નથી. જો વશ કરી લીધા, ભગવાનને વશ કરી લીધા, જીતી લીધા એટલે છૂટી શકે નહીં. આનું નામ કહેવાય આ ભક્તિ યોગ. એ ગીતામાં કહ્યું કે યો મામ ચ યો અભિચારેણ ભક્તિ યોગેન સેવતે સ ગુણાન સમિત્યતાન બ્રહ્મ ભૂયાય કલ્પતે. જે અનન્ય ભાવે મને જે ભજે છે ને તે માયાના ગુણોથી એ પર થઈ જાય છે અને માયાને ઓળંગી જાય છે. આજે જોઈએ છે કે pramukhaswami મહારાજ આટલું બધા વર્ષો સુધી આપણે જોયું એમના સાથે ફરીને કે એમણે ભગવાનને વશ કરી લીધા હતા. કેવી રીતે? ભગવાનનું ભજન જ ચારે એમણે ભજન કર્યું અને સત્તર હજાર ગામડાઓ, અઢી લાખ ઘરોમાં અને પચાસ દેશોની અંદર ભજન ભજન ભજન, swaminarayan bhagavan છે, swaminarayan bhagavan છે. અને એમને બ્રહ્મરૂપ થઈને એમની ભક્તિ કરવી, બ્રહ્મરૂપ થઈને ભક્તિ કરવી અને પોતે અખંડ સ્વામિનારાયણ સ્વામિનારાયણ ભજન કરતા, તો પછી પ્રમુખ સ્વામીને ભગવાન વશ ના થઈ જાય? તો પ્રમુખ સ્વામીને ભગવાન વશ થઈ ગયા. એનો એ જ વારસો એમણે મહંત સ્વામી મહારાજને આપ્યો છે કે આ જ કરવાનું છે, અને એ પણ એ જ કરતા હતા, કારણ કે એ તો એ બધા એક જ સ્વરૂપો છે. એટલે આપણી જે આખી ગુણાતીત પરંપરાએ આ ભજન જ છે ને એના દ્વારા વિશ્વ વિજય કર્યો છે. આ વિશ્વ વિજય છે ને એ એમનું ભજન છે કે ભજન મૂકતા નથી. લાખો માણસ હાથ જોડીને ઊભા હોય છે, છતાં પણ લેશ માત્ર એમાં લોભાતા નથી અને ભગવાનનું ભજન parayan હંમેશા રહે છે. કોઈ પ્રકારનું માન નહીં, કંઈ નહીં, અહમ ભાવ જ નહીં, કોઈ પણ પ્રકારનો અહમ ભાવ નહીં. આપણા ડૉક્ટર અબ્દુલ કલામ સાહેબે ટ્રાન્સેન્ડન્સ પુસ્તક લખ્યું છે અને એમાં એમ લખ્યું છે કે સ્વામીમાં અહમ નથી, સ્વામીમાં મારું નથી. He has not I, no I no me. આ પકડી પાડ્યું એમણે કે આનાથી પર થવું ને એ બહુ અઘરું છે. અનંત જુગ વીત્યા પંથે હાલતા, અંતર રહ્યું લગાર, પ્રભુજી નથી વેગળા, આડો પડ્યો છે અહંકાર. અહંકાર આડો પડ્યો છે, એ ટ્રાન્સપરન્ટ ઇલ્યુઝન જેવો છે, દેખાય નહીં પણ આપણે માથું ભટકાય કાચમાં, એવી પ્રકારે આપણને રોકે અક્ષરમાં જતા, તો એ અહમ ભાવને આપણે હળગાવી અને આ ભક્તિ કરવાની છે. એટલા માટે મકરંદ દવે એ ગોંડલ ગામના એ કહે છે કે ભજન કરે સો જીતે મનવા, ભજન કરે સો જીતે. બહુ સુંદર પંક્તિ લખી છે, જે ભજન કરે ને એ જ જીતે. તો આવી બ્રહ્મ સ્વરૂપિણી ભક્તિથી અને આવા ભજનથી જે પ્રહલાદે ભગવાનને જીતી લીધા, તો આપણે આવી બ્રહ્મ સ્વરૂપિણી ભક્તિ આજે કરીએ મહંત સ્વામીના સંગમાં અને એમના જેવા થઈએ, અને એમણે જેમ ભગવાનને વશ કરી લીધા છે એમ આપણે પણ આ રીતે ભગવાનને જીતીને એમને વશ કરી લઈએ, એ જ એમના ચરણોમાં પ્રાર્થના.